બાળકો, આપણું ધોરણ ચાર, ધોરણ ચારમાં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણી આપણી ચોપડી જે હિન્દીની છે એમાં જુઓ, આપણે પેજ નંબર બાર પર આવ્યા છે. પેજ નંબર આપણું બાર, બરાબર? તો પેજ નંબર બાર પર આપણને આપણી કવિતા ત્રણ આવ્યા છે. આપણા બે પાઠ પૂરા થયા હિન્દીની ચોપડીમાં. આપણે ત્રીજો પાઠ આવ્યા છે. ત્રીજા પાઠમાં આપણને કવિતા આપી છે, પાઠ નથી. તો આપણી કવિતાનું નામ છે ગિનતી. તો ગિનતી એટલે આપણે જે ગણિતની અંદર એકથી સો અંક શીખ્યા છે ને, એવી હિન્દીની અંદર પણ ગણતરી શીખવાની આવે છે, એને ગિનતી કહેવાય. તો અહીંયા એકથી વીસ સુધીની ગિનતી આપી છે. જુઓ, ગિનતી વિશે આપણને કવિતા બનાવીને આપી છે. કવિતાને આપણે પહેલાં ગાવાની છે. જુઓ, તો હું તમને વિડીયોમાં બતાવું છું એ પ્રમાણે તમારે ગાતા શીખવાનું છે અને કવિતાને યાદ કરવાની છે. જુઓ, એક દો તીન ચાર, આવો ચલે ગિરનાર. પાંચ છ સાત આઠ, સાગર તટ પર સોમનાથ. નવ દસ ગ્યારહ બારહ, કચ્છ ચલે તો આશાપુરા. તેરહ ચૌદહ પંદર સોલહ, બહુચર માકા મુર્ગા બોલા. સત્ર અઠારહ ઉન્નીસ બીસ, મામાજી કી ફોટો ખીંચ. આ રીતે આપણને એકથી વીસની ગણતરીની અંદર કવિતાની, જુઓ, કાવ્યો કવિતાની આપણને લીટીઓ બનાવીને આપણને આપી છે. આપણે કવિતા પ્રમાણે ગાઈશું તો આપણને એકથી વીસની ગિનતી યાદ રહી જશે કે એક પછી શું આવે, બે પછી શું આવે. જેવી રીતે એક દો તીન પછી ચાર આવે, ચાર પછી પાંચ છ સાત આઠ નવ દસ ગ્યારહ પછી બાર તેર ચૌદ પંદર સોળ સત્ર અઠાર ઉન્નીસ વીસ, એવી રીતે એકથી વીસની ગિનતી છે. ગિનતીને આપણને કવિતામાં બતાવી છે લખીને. જુઓ, એક દો તીન ચાર, આવો ચલે ગિરનાર, એટલે કે એક બે ત્રણ ચાર, આવો આવો જઈએ ગિરનાર, બરાબર? ફરી પાંચ છ સાત આઠ, સાગર તટ પર સોમનાથ, એટલે કે એની એનો અર્થ એવો છે પાંચ છ સાત આઠ, સાગર તટ પર સોમનાથ. નવ દસ ગ્યારહ બાર, કચ્છ ચલે તો આશાપુરા, એટલે નવ દસ ગ્યારહ બાર, એટલે એનું ગુજરાતી છે આપણે સમજવાનું કે નવ દસ અગિયાર બાર, કચ્છ જઈએ તો આશાપુર. જુઓ, અહીંયા એવું છે પહેલી કડીમાં કે એક દો તીન ચાર, એટલે એક બે ત્રણ ચાર, આ ચાલો જઈએ ગિરનાર. પછી જુઓ, પાંચ છ સાત આઠ, સાગર તટ પર સોમનાથ.
એટલે અહીંયા એવું સૂચવે છે આપણને કવિતાની અંદર કે એક, બે, ત્રણ અને ચાર, ચાલો આપણે જઈએ ગિરનાર. પછી જુઓ, પાંચ, છ, સાત, આઠ, સાગર તટ પર સોમનાથ છે. શું છે? સાગર તટ પર સોમનાથ. ફરી જુઓ, નીચેની કડી છે કે નવ, દસ, અગિયાર, બાર, એટલે કે નવ, દસ, અગિયાર અને બાર. કચ્છ ચલે તો આશાપુર, એટલે કચ્છ જઈએ તો આશાપુરા આવે, કચ્છની અંદર આશાપુરા આવેલું છે એમ. ફરી છે તેર, ચૌદ, પંદર, સોળ, બહુચર માકા મુર્ગા બોલા, એટલે કે તેર, ચૌદ, પંદર ને સોળ બહુચર માનો મુર્ગો બોલ્યો, બરાબર? ફરી જુઓ અહીંયા સોળ પછી શું છે? સત્તર, અઠારહ, ઉન્નીસ, વીસ, મામાજી કી ફોટો ખીંચ, એટલે સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ મામાજીનો મામાનો ફોટો ખેંચ એમ. એવી રીતે અહીંયા કવિતા બનાવેલી છે. એકથી વીસની ગણતરીની અંદર આપણે હિન્દીમાં કેવી રીતે બોલાશે કે એક, દો, તીન, ચાર, પાંચ, છ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઠારહ, ઉન્નીસ અને વીસ. આપણે આ ગણતરી જે છે હિન્દીમાં એકથી વીસની ગણતરી આપણે પહેલા ધોરણથી પહેલામાં, બીજામાં અને ત્રીજામાં આપણે એકથી વીસની ગણતરી શીખી ચૂક્યા છે, એટલે આપણને આવડે છે કે હિન્દી અંક કેવી રીતે લખવા અને એને શબ્દોમાં કેવી રીતે લખાય, બરાબર? હવે અહીંયા નીચે જુઓ, અભ્યાસ બે લખીને આપણને અંકો કા અનુલેખન કીજીએ, એટલે આપણને જુઓ એકથી નવનો અંક લેખન આપ્યું છે, બરાબર? એને તમારે બાજુમાં ટપકાથી એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, જુઓ સાત, આઠ અને નવ આપણને અંક લખીને આપ્યા છે અને બાજુમાં ખાલી જગ્યા આપી છે, એને તમારે એની અંદર જોઈ જોઈને આ અનુલેખન કરવાનું છે આ ચોપડીમાં પેજ નંબર બારમાં, બરાબર? હવે બાર પછી આપણું પેજ નંબર તેર, તો તેર પછી જુઓ આપણને આપ્યું છે પેજ નંબર તેર પર સૂચનામાં कि गिनती क्रम से बोलते जाइए, क्रमानुसार जोड़ते जाइए और देखिए किसका चित्र बनता है, इस चित्र में मनपसंद रंग भरिए। તો આપણે એકથી જુઓ અહીંયા આપણને કેટલી ગિનતી આપી છે, એકથી વીસની ગિનતી આપી છે. એને તમારે નંબર એકથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઠાર, ઉન્નીસ અને વીસ એ પ્રમાણે તમારે એને નંબર એકથી જોડવાનું છે અને ચિત્ર બનાવવાનું છે. શેનું ચિત્ર બનશે? ઉંદરનું, બરાબર? અને એની અંદર તમારે રંગ પૂરવાનો છે, બરાબર ને? ફરી એની નીચે છીએ જુઓ, કે એકથી વીસ સુધીનો અંક લેખન આપણને અંક અને શબ્દોમાં આપેલું છે, બરાબર ને? એને તમારે બોલતા શીખવાનું છે કે એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ગ્યારહ, બારહ, તેરહ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઠારહ, ઉન્નીસ અને વીસ. આ બોલતા અને વાંચતા શીખવાનું છે કે અંકમાં કેવી રીતે લખ્યું છે અને એને શબ્દોમાં કેવી રીતે બોલાય છે. આપણે ગુજરાતીમાં અઢાર બોલીએ છીએ, હિન્દીમાં અઠારહ બોલાય છે, સત્તર બોલાય છે, હિન્દીમાં સત્ર બોલાય છે. ફરી ગુજરાતીમાં ચૌદ બોલીએ છીએ, અહીંયા ચૌદ બોલાય છે. આ પ્રમાણે અંક અને શબ્દોમાં બોલતા શીખવાનું છે અને સમજવાનું છે, બરાબર? હવે નીચે લખ્યું છે આપણને આ જે છે ને, જુઓ, એકથી વીસની ગણતરી આપી છે અને જોડે શબ્દોમાં લખીને આપ્યું છે અને બાજુમાં અનુલેખન કરવાનું છે. આ એક લખ્યો છે, એમાં એક લખવાનું છે, ફરી શબ્દમાં લખવાનું છે, બે દોની જગ્યાએ દો લખવાનું છે અને શબ્દોમાં લખવાનું છે. આ પ્રમાણે એકથી વીસની તમારે એનું અનુલેખન ચોપડીમાં કરવાનું છે. તો જુઓ, પેજ નંબર બાર ઉપર તમારે અંક લખવાના છે, ફરી ચિત્રની અંદર એકથી વીસની ગણતરી જોડવાની છે અને ચિત્રમાં રંગ પૂરવાનો છે અને આ અનુલેખન જે અંક અને શબ્દોનું છે એ કરવાનું છે, બરાબર? હવે પેજ નંબર ચૌદ. તો પેજ નંબર ચૌદ ઉપર જુઓ, આપણને સૂચના લખી છે, ક્રમિક ગિનતી રૂપ સે બોલતે જાઈએ ઓર રેખાઓ કો કાટે બિના ઉન્હેં જોડતે જાઈએ. એટલે એકથી વીસની આપણને ગણતરી આપી છે, અહીંયા અંક લખીને આપ્યા છે. હવે એને તમારે નંબર એક ઉપર પેન્સિલ મૂકવાની છે, પેન્સિલને ઉઠાવવાની નથી અને એ પ્રમાણે આખું ચિત્ર દોરવાનું છે અને અંકને જોડવાના છે, બરાબર? પેજ નંબર ચૌદ ઉપર. હવે એની નીચે છે જુઓ કે ગિનતી કે સહી શબ્દ અંકો કે સામને લીખીએ. એટલે આપણને આ જોડકા આપ્યા છે કે જુઓ, બે લખ્યા છે તો દો કઈ છે, ત્રણ છે તો તીન કઈ છે, પાંચ છે તો પાંચ શબ્દોમાં કઈ લખેલું છે, છ ક્યાં છે લખેલું. એ રીતે આપણે અહીંયા આપણને જે ગિનતી આલી છે એના સાચા શબ્દ ખાલી જગ્યામાં તમારે લખવાના છે આ પેજ નંબર ચૌદ પર. હવે પેજ નંબર પંદર. તો પેજ નંબર પંદરની અંદર બોક્સ આપણને બનાવીને આપ્યું છે. જુઓ, પેજ નંબર પંદર પર બોક્સ આપ્યું છે, એની અંદર ખાનામાં આપણને ગણતરી ગિનતી લખીને આપી છે. એમાં જુઓ, ખૂટતા અંક આપણે લખવાના છે, બરાબર? હવે એની નીચે ઉપર અંક અંકથી સંખ્યા લખ્યું છે, અંકથી લખ્યું છે, નીચે શબ્દોથી લખ્યું છે. આ બે કોષ્ટક બનાવીને આલ્યા છે, એને તમારે ઉપર અંક જે ખૂટતા સંખ્યાના અંક છે એ લખવાના છે, નીચે જે ગિનતી આપી છે એને શબ્દોમાં લખવાના છે. ખૂટતા શબ્દ છે એ લખવાના છે કે એક પછી દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, પછી નવ, દસ, અગિયાર, પછી બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, પછી અઠાર, ઉન્નીસ અને વીસ. આ પ્રમાણે ચોપડીમાં તમારે પૂરવાનું છે, બરાબર? હવે પેજ નંબર સોળ.
તો પેજ નંબર સોળ પર શું છે? આપણને એકથી વીસની ગણતરી આપી છે. જુઓ, આને તમારે અહીંયા લખ્યું છે કે આ જે ગણતરી આપી છે એને તમારે જોવાની છે અને સમજવાની છે કે કેવી રીતે શું રમત મૂકેલી છે, રમતને તમારે રમવાની છે અને શીખવાની છે, બરાબર? આ સમજવાનું છે પેજ નંબર સોળ પર, એમાં કશું પૂરવાનું નથી. તો તમારું લેસન છે બેટા આજે પેજ નંબર બાર ઉપર ચોપડીની અંદર પેજ નંબર બાર, તેર, ચૌદ અને પંદર સુધી તમારે ચોપડીમાં પૂરવાનું છે ને ચોપડીમાં પૂરીને પછી એ નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે. આ કવિતા આલી છે, તમારે એકવાર નોટમાં લખવાની છે, બરાબર? અને આ જે આપ્યું છે ચોપડીમાં પેજ નંબર બારથી પંદર સુધી તમારે ચોપડીમાં પૂરીને નોટમાં લખવાનું છે. આ જે ચિત્રો આપેલા છે એ નહીં દોરવાના. બીજું તમને જે આપ્યું છે જોડકા અને અંક અંક લેખન કરવાનું, અને આ એની અંદર જે એકથી વીસની ગણતરી અંક અને શબ્દમાં આપી છે એ તમારે લખવાનું છે. આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.
અઢાર ને ઝીરો અઢાર. અઢારમાં કશું ના ઉમેરીએ.
કેટલા વિડીયો થયા આજે મારા?
અઢાર.